મહેસાણા જિલ્લામાં કલોલ તાલુકા કોંગ્રેસના પ્રમુખનું ખિસ્સું કપાયું. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરનો આજે પદગ્રહણ સમારોહ યોજાયો. સમારોહમાં આવેલા કોંગ્રેસી કાર્યકરનું ખિસ્સું કપાયું. કલોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ લાલસિંહ ઝાલાના તેર હજારથી વધુ રકમ ચોરાયાનું નિવેદન. કોંગ્રેસના કાર્યકરે ખિસ્સું કપાઈ જતા વ્યક્ત કરી નારાજગી. બળદેવજી ઠાકોર જિલ્લા પ્રમુખ બનતા આજે યોજવામાં આવ્યો હતો. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરના પદગ્રહણ સમારોહમાં મોટી સંખ્યામાં કાર્યકરો સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. સમારોહમાં આવેલા કોંગ્રેસી કાર્યકરનું ખિસ્સું કપાયું. કોંગ્રેસના કાર્યકરે ખિસ્સું કપાઈ જતા વ્યક્ત કરી નારાજગી. બળદેવજી ઠાકોર જિલ્લા પ્રમુખ બનતા ચૌદ જુલાઈના રોજ યોજવામાં આવ્યો છે પદગ્રહણ સમારોહ. Online T V news reporter Farooq Memon, Kheralu.
બહારથી મારા ચાર હજાર જતા રહ્યા. અહીંયા મંદિર અંદર, હોલની અંદર આવતા આવતા અને અહીંયા અંદર આવ્યા પછી મારા તેર હજાર જતા રહ્યા. આ બે બે મિનિટે તો હું હાથ રાખ્યો તો તો એ પણ નીકળી ગયા.
ક્યાંથી આવો છો?
કલોલ છે પ્રમુખ.
શું નામ તમારું?
લાલસિંહ ઝાલા.